મારા તમારા ત્રણેય તાપનો વિનાશ થાય છે. આધિદૈહિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. ટૂંકમાં આપણે ગુજરાતીમાં કહીએ આધિ, વ્યાધિ ને ઉપાધિ. આ આધિ એટલે શું? વ્યાધિ એટલે? વ્યાધિ એટલે શરીરમાં રોગ થાય ને એને વ્યાધિ કહેવાય. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. એટલે શરીરમાં જે રોગ થાય એને વ્યાધિ કહેવાય. તો આધિ એટલે વસ્તુ ન હોય આપણે ત્યાં અને જે દુઃખ થાય એને કહેવાય આધિ. દાખલા તરીકે કોઈને પેલા નવા નવા ફોન જોતા હોય, એ ફોન એની પાસે ન હોય અને એને જે તકલીફ પડે એને કહેવાય આધિ. અથવા તો રૂપિયા નથી અને જે દુઃખ ઉત્પન્ન થાય એને કહેવાય આધિ. શરીરમાં રોગ થાય અને જે કષ્ટ પીડા થાય એને કહેવાય વ્યાધિ. પણ આપણે દરરોજનો શબ્દ, પ્રચલિત શબ્દ આપણે ઘરમાં બોલીએ કે હમણાં જાઓ તો બહુ ઉપાધિ છે. હકીકતમાં ઉપાધિ એટલે હું ખબર છે? બોલીએ દરરોજ આપણે કે ઉપાધિ છે, પણ ઉપાધિ એટલે વસ્તુની ઉપસ્થિતિ જ દુઃખ આપે, વસ્તુની હાજરી જ હેરાન કરે, એને કહેવાય ઉપાધિ. રૂપિયા નહોતા તો કોઈ ઉપાધિ નહોતી, રૂપિયા આવ્યા તો કે હવે મને પ્રાઇવસી જોઈએ. એટલે હવે લાંબા ગાળામાં બધા આપણે સૂતા હતા, અંદર ઘરની અંદર બીજું બારણું હોય, એની અંદર બીજું બારણું હોય, એની અંદર બીજું બારણું હોય. આપણી દક્ષિણ ગુજરાતની પરંપરાગત ઘરો કેવા હતા? ચાલો હતી, ગાળા હતા, એમાં એકની અંદર એક જાય, બધા શાંતિથી મોજથી જીવતા હતા. પણ હવે we need privacy, અને આ પ્રાઇવસી જ દાંત વાળ્યો છે. તાળા, મોબાઈલમાં તાળા મારે. લે આપણે કોકનો ફોન લઈ પણ ખોલાય નહીં, કેમ તો લોક્ડ છે. અને મારા ને તમારા જીવનમાં જ્યાં સુધી તાળા હશે ને ત્યાં સુધી જીવન સમૃદ્ધ નહીં બને. સાહેબ, ઓપન કિતાબ બની જાઓ, જીવન જીવવા જેવું છે, હંતાડવા જેવું નથી સાહેબ. અને જેણે જેણે પણ હંતાડ્યું છે એના જીવનમાં સંતાપ થયો છે. અનેક લોકો ગમે તેવો દુષ્ટ હોય, ભગવાન શંકરના આ મંડપમાં આવી જાય અને એના કાનમાં ભગવાન શંકરની કથા જશે એટલે એ સદમાર્ગે ચડી જશે. એક વખત સદમાર્ગનું સંધાન થઈ ગયું પછી વ્યક્તિને ઉર્ધ્વ ગતિ કરતા કોઈ અટકાવી શકશે નહીં.